ગાય માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરોના આંદોલનને સમર્થન મળી રહે એ હેતુ સર આજે સુરત કલેક્ટરને ગૌપ્રેમી તેમજ માલધારી સમાજ દ્વારા પત્ર આપી રજૂઆત કરવામાં આવી મારું નામ દિનેશભાઈ દિનેશભાઈ કલેક્ટર કેમ રજૂઆત માટે અને શું માંગ સાથે આવવાનું જી કલેક્ટર કચેરી અમે આજે રજૂઆત અમારી બહુ સારી અને એક થોડી શરમ પણ આવે એવી રજૂઆત છે કે ગૌ માતા એટલે ભારતની માતાનો દરજ્જો આપ્યો છે અને અમે આ દરજ્જાનો હક અધિકાર ગૌ માતાને અપાવવા માટે આવ્યા છીએ કે ગૌ માતાને રાષ્ટ્ર માતા બનાવો આજે ભાજપની સરકાર એટલે જ્યારા ત્યારે ગૌ માતાના નામ પર હિન્દુત્વના નામ પર વોટ બેંક ચાલતી હોય છે અને ગૌ માતાને ભારતના આંદરે દરજ્જો અપાવવા માટે કલેક્ટર કચેરી અમારે રજૂઆત કરવા આવવું પડે છે એને એક શરમજનક પણ વાત છે ગૌ રક્ષકો ખેડલા આ પ્રયત્ન કરતા હોય છે ગૌ હત્યા રોકવા માટે પ્રયત્ન કરતો હોય છે

ગુનેગાર તરીકે સાબિત કરવામાં આવે છે ખરેખર મહારાષ્ટ્રની અંદર કાય માટેને રાષ્ટ્ર પ્રાણી જાહેર કર્યા એ બાબતે હિન્દુ સમાજ બધા જ ગૌરવ અનુભવે છે પણ સાથે એક પણ ટૂંકની વાત છે કે દેશના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે મહારાષ્ટ્રના અંદર શાસન છે તો છપ્પન ઇંચથી છાટીવાળા પ્રધાનમંત્રીએ ગુજરાતના અંદર જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમાં ગુજરાતના અંદર પણ શું આખા દેશના અંદર તેત્રીસ રાજ્યો છે એના અંદર ગાયનું ગાય માતાને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરે એવી અમારી લાગણીને માગણી છે સાથે અમારે ખાસ એ કહેવાનું છે કે ગૌ માતાની હત્યા થાય છે ગૌ માતાનું જે ો માસ બહાર મોકલવામાં આવે છે તેના પર પ્રતિબંધ તાત્કાલિક મૂકે તો સાચે અર્થમાં આ જે દેશના જે કામ ચાલી રહ્યું છે તો અમે એના માટે બનાવે છે જો એમ કરવામાં નહીં આવશે તો પૂરા હિન્દુ સમાજ હિન્દુ સંગઠન આ દેશના માંથી આ ગાય માટે રક્ષા માટે લડત ચાલુ રાખીશું એવી અમે કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીશ્રીને મેસેજ આપવા માગીએ છીએ પ્રજાજનોને મેસેજ આપવા માગીએ છીએ કે સંગઠન એક થાય અને કો માટેને આપણે ન્યાય અપાવીએ એવી અમારી માગી છે